7 નંબર વોર્ડ, સિક્કા નગરપાલિકા 7 નંબર વોર્ડ. અત્યારે આપણે ખાલી છે ને ટોટલ સિક્કાની અંદર સત્ય 7 નંબર વોર્ડમાં સત્ય જ બતાવવાનું છે કે કેટલી લાઇટો બંધ છે. બરાબર? મારા ઘરથી સ્ટાર્ટિંગ કરું છું. ઓછામાં ઓછી મારા અંદાજ મુજબ છે ને 30થી 40 લાઇટો બંધ હશે. જે આ સ્ટ્રીટ લાઇટ મારા ઘરવાળી. આવો ભાઈ ગાડી, આવો ધીરે ધીરે વાહન. બધું એ જ હાલે છે અત્યારે. બરાબર? એને શોખ નથી લેવા દેવું. બરાબર? જેને જેને પ્રોબ્લેમ છે ને હવે આ રીતના જ ખુલ્લા પાડવા, ઉઘાડા પાડવા છે. આ બીજી મારી બાજુમાં બે. ખાલી આખી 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 વોર્ડ નંબર 7ના તમામ શેરીમાં રાઉન્ડ મારવો છે. બરાબર? કેટલી જગ્યાએ બંધ છે ને એ કહે છે ને વિકાસની ગાથા ગાય છે ને એને વિકાસ હવે એના ગણાવવા છે. બરાબર? આ ત્રણ, આ ખાલી હજી મારી જ શેરી છે. બરાબર? તમામ એટલે તમામ વોર્ડ નંબર 7ની તમામ શેરી લેવી છે. બરાબર? ભલે કદાચ મારી કલાક બગડે. આ ચાર, આ છેલ્લા કેટલો ટાઈમથી બંધ છે ને ફરિયાદો કરી કરીને હેરાન થઈ ગયા છે. આ પાંચ, એકને એક નથી બતાવતો પાછી. બરાબર? આ છ, 10માંથી એક થાંભલે લાઇટ ચાલુ હોય ને તો ભલે. આ સાત, હજી ખાલી અમારી બે જ શેરીમાં અત્યારે સાત છે, હજી સામે બતાવી છે એક બંધ. બરાબર? હવે 7 નંબર વોર્ડની તમામ શેરી લેવી છે. આ આઠ, આ બી બંધ છે. વારી લે ગાડી, વારી લે. ને વિકાસની વાતો કરવા આવે ને એટલે એને પૂછજો. બરાબર? જવા દે. ઓલી ભગતની દુકાનવાળી લાઈનમાં જવા દે. ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. આ લાઈનમાં લે, આ લાઈનમાં લે, આ લાઈનમાં લે. આ નવ.
આ 10, આ લાઈનમાં બે બે બંધ. 11, 12, સામે 13. વાર લે, આમ આમ જવા દે, પછી ભગતવાળી લાઈનમાં જવા દે. 13 લાઇટો તો ખાલી આ નોર્મલ ત્રણ ગલીમાં બંધ છે. હવે વિચાર એ કરવાનો છે કે આખા વોર્ડ નંબર 7માં કેટલી લાઇટો બંધ હશે. જવા દે. એ કહે છે ને અમે વિકાસ કરીએ છીએ, કામ કરવાની સાચી નીતિ હોવી જોઈએ, કામ કરવાની નીતિ જ નથી. જવા દે. જાઓ, સીધી સીધી જાઓ. ઊભો રહેજે. વારી લે, આ બાજુ વાર લે. રાખ, અહીંયા બ્રેક કર. આ 14, જવા દે, આગળ જવા દે. આ 15, આ 15, હજી આગળ જવા દે. આ આખી લાઈન બંધ છે, આખી આખી લાઈન તમે જોઈ શકો છો. આ 16, સ્થાનિકો અહીંના કમ્પ્લેનો કરી કરીને કંટાળી ગયા છે. 17, 18, 19, 20, 21, 22, 23. જવા દે, આ લાઈનમાં લે સીધી. આ 24, એક બી લાઈટ, એટલે કોક 10માંથી છે ને, 10માંથી એક લાઈટ ચાલુ છે. આ 25, આ 26. સર, જનતા છે ને, જનતા હવે જાગો, આ તમારી તમારી રૂબરૂમાં છે, બરાબર? આમાં એક બી લાઈટ, ઊભા રહ્યો એક મિનિટ હો. 27, આમાં એક બી લાઈટ મારી બંધ કરેલી નથી કે મારા કહેવાથી બંધ નથી થઈ. અહીંયા જવા દે, જવા દે, આગળ જવા દે. આ 28, આખી આખી લાઈન જ બંધ છે, જોઈ શકો છો આપ, બરાબર? આખી આખી લાઈનોની લાઈનો બંધ છે. 29, આ 30, આ 31, જવા દે, સીધી સીધી જવા દે. આ 32. આ શું આ લોકોની કામ કરવાની દાનત નહીં હોય? આ બાજુ જવા દેતા. આપણે એવું જ વિચારવાનું ને કે જો એક, બે, ત્રણ ગલીની અંદર 32 32 લાઇટો બંધ હોય તો આ લોકોની કામ, જવા દે, આય બંધ. હાલો, 33, 34, બરાબર. તો આ લોકોની કામ કરવાની નીતિ જ દાનત જ નથી, એવું જ વિચારવાનું ને. હજી એક ફેરે કહી છે, કોઈ સરકારથી, કોઈ પક્ષથી વાંધો નથી, વાંધો કામ ન કરવાની નીતિથી પ્રોબ્લેમ છે જનતાને. જનતા સાવ ત્રાહિમામ થઈ ગઈ છે. જો તને.